અત્યારે વજન ઓછું કરવા માટે લોકો શું શું નથી કરતા. એ લોકો કેટલો ડાયટ પ્લાન અપનાવે, એની પછી એ લોકો કસરત કરે છે, ખોરાકને પચાવવા માટેના કેટલા બધા સ્ટેપ લે છે, ડાયટિશિયન જે કે એ પ્રમાણે એ લોકો ફોલો પણ થતા હોય છે, પણ તો પણ અમુક વાર એ લોકોનું વજન ઉતરતું નથી ને એ લોકો નિરાશ થઈ જાય છે. કેમ થઈ જાય છે એનું કારણ સમજાવું, કારણ કે કોઈ પણ વસ્તુ અપનાવો એ પહેલા એની વિશે જાણકારી લેવી જરૂરી હોય છે. આપણે કોઈ પણ ફૂડ બનાવીએ, જેમ કે નોર્મલ ફૂડ બનાવીએ કે આપણું ડાયટ ફૂડ બનાવીએ, એના માટે આપણે ઘી કે તેલનો ઉપયોગ તો કરવાના જ છીએ. તો આ ઘી અને તેલ કઈ રીતે યુઝ કરવું, એમાં શું કેલેરી રહેલી છે એ સમજવું ખૂબ જરૂરી હોય છે. જો આ જ ઘી અને તેલનો આપણે વધારે પડતો ઉપયોગ કરશું, જેના લીધે પણ આપણે વજન ઉતારી નથી શકતા. તો આજના વિડીયોમાં હું તમને એ જ સમજાવવા માંગુ છું કે આ બંને વસ્તુમાંથી કઈ વસ્તુ યુઝ કરવી જોઈએ કે જેની મદદથી આપણે આપણું વજન ઝડપથી ઓછો કરી શકીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું Dr dipali Dhakecha, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આપણે જે પણ વસ્તુ અપનાવીએ એની ખાતરી કરવી ખૂબ જરૂરી હોય છે. તો એ ઘી હોય કે તેલ, બંનેમાં કેટલી કેલેરી છે, કયું તેલ આપણા માટે સારું છે, કયા તેલમાં કેટલી કેલેરી રહેલી છે એ પણ સમજવું ખૂબ જરૂરી હોય છે. કારણ કે આપણે વજન ઓછું કરતા હોઈએ, આપણે ઘીનો ઉપયોગ કરતા હોઈએ, પણ આપણે ઘીને વધારે ફોર્મમાં લેતા હોય ને તો પણ આપણું વજન ઓછું નહીં થાય, કારણ કે ઘી વધારે ફોર્મમાં લઈશું તો કેલેરી વધી જશે, જેના લીધે આપણો વેટ લોસ નહીં થઈ શકે. તો આ બંને વસ્તુની સરખામણીથી આપણે એક તારણ કાઢીશું કે કઈ વસ્તુ વધારે પડતી સારી છે. તો સૌથી પહેલા વાત કરીએ આપણે ઘીની. ઘી એક માખણમાંથી બનતું ફોર્મ છે જે શુદ્ધ સ્વરૂપે હોય છે અને ઘી એ ચરબીમાં ડિઝોલ્વ થઈ જતું હોય છે. આની સિવાય ઘીમાં વિટામિન એ, ડી અને કે રહેલા હોય છે, જે આપણા હેલ્થ માટે ખૂબ સારા હોય છે. અને ઘીનો સ્મોકિંગ પોઈન્ટ પણ ખૂબ હાઈ હોય છે. સ્મોકિંગ પોઈન્ટ એટલે એ વસ્તુને જો ઊંચા તાપમાને પણ રાખવામાં આવે ને તો એ વસ્તુમાં રહેલા જે ન્યુટ્રિશન હોય એ ડિઝોલ્વ નથી થતા. માટે રસોઈ બનાવતી વખતે ઘીનો ઉપયોગ કરવો એ બેસ્ટ હોય છે. આની સિવાય ઘીમાં અમુક એવા ઉત્સેચકો રહેલા છે જે આપણા ખોરાકને ઇન્ટેસ્ટાઇન એટલે આંતરડામાં જે ખોરાક રહેલો એને પચવામાં મદદ કરે છે, એ આપણા જમા નથી થતું અને આપણા ચરબીને પણ ડિઝોલ્વ કરવામાં મદદ કરે છે. માટે આપણે ઘીનો ઉપયોગ કરી શકીએ. તો હવે વાત કરીએ વજન ઘટાડવા માટેની. આશરે એક ચમચી ઘીમાં 119 કેલેરી રહેલી હોય છે, 0% કાર્બ રહેલું હોય છે અને 9.8% ચરબી રહેલી હોય છે. અને આ ચરબી છે એ આપણા શરીરમાં ડિઝોલ્વ થઈ જતી હોય છે, એ કશે પણ કોઈ પણ અંગો ઉપર કે કોઈ પણ જગ્યાએ જમા નથી થતી. અને આ ઘીની મદદથી આપણે આપણા મેટાબોલિઝમને બૂસ્ટ કરી શકીએ છીએ, આપણે ડાયજેશનને બૂસ્ટ કરી શકીએ છીએ અને જે આપણને વર્કઆઉટ પહેલાનો જે સ્ટેમિના હોય છે, એનર્જી એ મળી રહે છે, જેનાથી આપણે આપણું વર્કઆઉટ પણ ઇઝીલી કરી શકીએ છીએ. માટે આપણે ઘીનો ઉપયોગ કરી શકીએ. તો હવે વાત કરીએ તેલની. અત્યારે રસોઈમાં આપણે વિવિધ પ્રકારના તેલનો ઉપયોગ કરતા હોઈશું. કોઈ મગફળીનું તેલ વાપરે, કોઈ સરસવનું તેલ વાપરે, કોઈ કોકોનટ oil વાપરતા હોય છે, કોઈ ઓલિવ oil વાપરતા હોય છે. આની સિવાય ઘણા બધા તેલ વાપરતા હોય છે. તો રસોઈ માટે કયું તેલ સારું, કયા તેલનો ઉપયોગ કરવો જોઈએ અને આપણા ઇન્ડિયન સ્ટાઇલ પ્રમાણે કયા cooking oil નો આપણે ઉપયોગ ના કરવો જોઈએ, એનો વિડીયો ઓલરેડી બનાવેલો છે. મેં લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો.
તો હવે વાત કરીએ કેલેરીની. આશરે 1 ચમચી રિફાઇન્ડ ઓઇલમાં 125 કેલેરી રહેલી હોય છે. 1 ચમચી સરસવના તેલમાં 120 કેલેરી રહેલી હોય છે. 1 ચમચી ગ્રાઉન્ડનટ oil એટલે કે મગફળીનું તેલ, એમાં 119 કેલેરી રહેલી હોય છે. 1 ચમચી ઓલિવ ઓઇલમાં 118 કેલેરી રહેલી હોય છે અને 1 ચમચી પામ ઓઇલમાં આશરે 126 કેલેરી રહેલી હોય છે. તો હવે સમજ્યા ને કે આના પરથી કે આપણે કયું તેલ ખાવામાં ઉપયોગ કરવું જોઈએ અને કેવી રીતે કરવું જોઈએ એ પણ ખૂબ જરૂરી છે. જો તમે ઘીનો ઉપયોગ કરતા હોય તો બની શકે તેટલું 1 થી 2 ચમચી આખા દિવસ દરમિયાન ઘી ખાવાની ટેવ વાપરવી જોઈએ અને જે પણ શાક બનાવો એ શાક જો ઘીમાં બની શકતા હોય તો એને ઘીમાં જ બનાવો, પણ જે ઊંચા તાપમાને આપણને તેલ કે ઘી લાવવાની ટેવ હોય છે ને એને બંધ કરવી જોઈએ. મીડિયમ ગેસ પર જ રાખો કે જેનાથી એના સ્મોકિંગ પોઈન્ટ ભલે હાઈ રહ્યો પણ એમાં જે ન્યુટ્રિશન હોય એ ડિઝોલ્વ ના થાય અને એમની આપણી હેલ્થ ઉપર એની સારી અસર પડે. વજન ઘટાડવા માટે તમે ઘીનો ઉપરથી શાક, દાળ ભાત કે ખીચડીમાં નાખીને પણ ઉપયોગ કરી શકો છો, જે સૌથી બેસ્ટ હોય છે. કારણ કે જો રોટલી પર ઘી લગાવવામાં આવે તો રોટલીની પ્લસ ઘીની બંનેની કેલેરી વધી જાય છે, જેના લીધે પચવામાં થોડીક વધારે વાર લાગે છે. માટે તમે રોટલીની જગ્યાએ તમે શાક, દાળ કે ભાતમાં ઘી નાખીને ખાશો ને એનો તમને વધારે ફાયદો મળી રહેશે. અને જો તમારે વજન ઘટાડવા માટે જ ઉપયોગ કરવાનો હોય તો સૌથી પહેલા સવારે ઉઠીને 1 ગ્લાસ ગરમ પાણીમાં 1 ચમચી ઘી નાખી પીવાની ટેવ પાડો, કારણ કે એ ઘી નાખીને પીશો તો જેના લીધે તમારા શરીરમાં એક એનર્જીનો ઉપદ્રવ થશે, જેનાથી આપણું ડાયજેશન બુસ્ટ થશે, આપણું મેટાબોલિઝમ બુસ્ટ થશે અને જે આપણી પાચન ક્રિયાની પ્રક્રિયા છે એને પણ વેગ મળી રહેશે. આની સાથે સાથે ઘીમાં રહેલું લિનોલેનિક એસિડ જે ચરબીને કટ કરવામાં અને ચરબીને ડિઝોલ્વ કરવામાં ખૂબ સારું એવું ભાગ ભજવે છે. અને આની સિવાય ઘીમાં રહેલું ફેટી એસિડ જે આપણને ભૂખને સંતોષવામાં મદદ કરે છે, જેના લીધે આપણને જે ક્રેવિંગ થતું હોય એના પરથી પણ આપણે દૂર રહી શકીએ છીએ. અને આની સિવાય ઘીમાં રહેલું વિટામિન એ અને બી અને કે આપણા હાડકા માટે, આપણા સ્ટેમિના માટે ખૂબ જરૂરી હોય છે, જેનાથી આપણું બોડી પણ હેલ્ધી રહેશે અને આપણને જે જરૂરી ન્યુટ્રિશન, વિટામિન, મિનરલ મળી રહેવા જોઈએ એ પણ મળી રહેશે, જેનાથી આપણી હેલ્થ પણ ડિટોરિએટ નહીં થાય અને આપણો વેઇટ લોસનો જે ગોલ છે એ પણ આપણે અચીવ કરી શકીએ. પરંતુ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખો, જો તમે 1 થી 2 ચમચી ઘી કરતા વધારે ઘીનો ઉપયોગ કરશો તો એ વજન ઘટવાને બદલે વજન વધવાની સમસ્યામાં વધારો કરી શકે છે. માટે બની શકે તેટલું કોઈ પણ વસ્તુ વાપરો તેને ચોકસાઈથી વાપરો કે જેનાથી તમે તમારું વજન ઘટાડવામાં એને મદદ કરી શકો. જો તમને ઘી પસંદ ના હોય, એની સ્મેલ પસંદ ના હોય અને તમે તેલનો ઉપયોગ કરતા હોય તો મારી ચોઈસ છે કે તમે મગફળીનું તેલ, સરસવનું તેલ કે કોકોનટ ઓઇલનો જ ઉપયોગ કરો કે જે આપણા ઇન્ડિયન કુકિંગ સ્ટાઇલ પ્રમાણે કુક થઈ શકે છે. અને કોકોનટ oil અને મગફળીના તેલનો સ્મોકિંગ પોઈન્ટ પણ હાઈ છે, માટે તમે એ તેલનો ઉપયોગ કરી શકો છો. પણ બની શકે તેટલું રાંધવામાં ઓછું તેલ વાપરો, તમે આશરે 1 થી 2 ચમચી તેલ વાપરો. અને અત્યારે તો ઝીરો oil કુકિંગનો પણ ઉપયોગ થઈ રહ્યો છે ને, તમે એ પણ અપનાવી શકો છો. જેમાં આપણી મમ્મીઓને, આપણી દાદીઓને કે વધારે પડતું તેલથી શાક સ્વાદિષ્ટ બને એ ખોટી માન્યતા છે, એને દૂર કરવી ખૂબ જરૂરી હોય છે.
અને જો તમે સલાડ કે ચટણી માટે કોઈ પણ તેલનો ઉપયોગ કરતા હોય તો એના માટે ઓલિવ oil એ ખૂબ સારું છે, કારણ કે ઓલિવ ઓઇલની કેલેરી પણ ઓછી હોય છે અને સલાડની ડ્રેસિંગ માટે ખૂબ સારું એવું માનવામાં આવે છે. માટે તમે તેની માટે ઓલિવ ઓઇલનો ઉપયોગ કરીને પણ તમે તમારો ખોરાક રાંધી શકો છો. પણ બની શકે તેટલું ઓછા તેલનો જ ઉપયોગ કરો કે જેનાથી તમે તમારી હેલ્થ ઉપર એની આડઅસર ના થાય. તો મિત્રો, આ છે આ બે વસ્તુ કે જેની મદદથી આપણે આપણી વજન ઓછું કરી શકીએ છીએ. વસ્તુઓ કઈ રીતે યુઝ કરવી અને કઈ યુઝ કરવી એનો ટોટલી ચોઈસ તમારી હોય છે. હું બની શકે તેટલું વધારે પડતો ઘીનો જ ઉપયોગ કરું છું રાંધવા માટે, કે જેનાથી આપણે આપણી હેલ્થને પણ સાચવી રાખીએ. માટે તમે બની શકે તો ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. જો ના ભાવે તો તમે મગફળીનું તેલ કે કોકોનટ oil કે સરસવના તેલનો પણ ઉપયોગ કરી શકો છો. પણ બને તેટલું મોડરેટ અમાઉન્ટમાં જ યુઝ કરો કે જેનાથી તેના બેનિફિટ તમને મળી રહે. I hope so તમે આ વિડીયોમાંથી કંઈક નવું શીખ્યા હશો અને એનો ઉપયોગ તમે તમારા ડાયટ ઉપર કરશો, જેનાથી તમે તમારી હેલ્થને હેલ્ધી અને તંદુરસ્ત રાખી શકો છો. કોઈ પણ નવી ક્વેરી હોય કે પ્રશ્ન હોય તો મને કમેન્ટ કરીને જણાવી શકો છો અને કોણ કોણ આ રીતે સ્વિચ ઓફ કરે છે ઘીને અને તેલને એ પણ કમેન્ટ કરીને બતાવો, કે જેનાથી બીજા પણ સાંભળે ને એમને પણ ફાયદો મળે, કે જેનાથી એ લોકો પણ એની લાઈફને હેલ્ધી રાખી શકે. જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલો, જેનાથી તમને નવા ને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે અને તમે તમારી લાઈફને હેલ્ધી રાખી શકો. તો મળીએ હવે નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.